નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓના ડીએને મૂળ પગાર કે મૂળ પેન્શન સાથે મર્જ કરવામાં આવશે કે નહીં, તો આ વિડીયોમાં આપણે વિગતવાર માહિતી જણાવવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ મર્જર, કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. વાસ્તવમાં અમે તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચના અમલીકરણથી પચાસ લાખથી વધુ કર્મચારીઓ અને પાંસઠ લાખથી વધુ પેન્શનરોને સીધો લાભ મળશે. ઉપરાંત મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે કે નહીં તે અંગે ઘણી ચર્ચાઓ ચાલી રહી છે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે તો તેનાથી પચાસ લાખથી વધુ કર્મચારીઓ અને પાંસઠ લાખથી વધુ પેન્શનરો છે તેને સીધો લાભ મળશે મિત્રો. આ ઉપરાંત મોંઘવારી ભથ્થું છે તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે કે નહીં તે અંગે પણ ઘણી ચર્ચાઓ ચાલી રહી છે મિત્રો. તો તે બાબતે આજે આપણે વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે, પરંતુ હજુ સુધી આયોગના સભ્યોના નામ જાહેર કરવામાં આવ્યા નથી. તો એવી અપેક્ષા છે કે સરકાર મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં અથવા તો જૂનના પહેલા અઠવાડિયામાં કમિશનની રચના કરી શકે છે દોસ્તો. તો દોસ્તો, આઠમા પગાર પંચની જાહેરાત છે તે જાન્યુઆરી બે હજાર પચીસમાં જ થઈ ગઈ હતી, પરંતુ ત્યારબાદ હજુ સુધી જે આયોગના સભ્યોના નામ અને કોઈ પણ અન્ય જે અધ્યક્ષ હોય તેના કોઈના નામ જાહેર કરવામાં આવ્યા નથી. તો એવી અપેક્ષા છે કે સરકાર મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં, એટલે કે આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં અથવા તો આવતો એટલે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં કમિશનની રચના કરી શકે છે મિત્રો. તો જો મોદી સરકાર શક્ય તેટલી વહેલી તકે આઠમા પગાર પંચની રચના નહીં કરે તો તેમના અમલીકરણમાં વિલંબ થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી પચાસ લાખથી વધુ કર્મચારીઓ અને પાંસઠ લાખથી વધુ પેન્શનરોને સીધો લાભ મળશે મિત્રો. તો મિત્રો, જો મોદી સરકાર આઠમા પગાર પંચની જે જાહેરાત કે રચના નહીં કરે તો તેના કારણે તેના અમલીકરણમાં પણ વિલંબ થશે અને આઠમા પગાર પંચનો લાભ પચાસ લાખ વધુ વધુ કર્મચારીઓ અને પાંસઠ લાખથી વધુ પેન્શનરોને સીધો લાભ મળશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો સાતમું પગાર પંચ ક્યારે સમાપ્ત થશે તેના વિશે. તો વાસ્તવમાં સાતમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ લાગુ કરવામાં આવ્યું હતું અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે. તેને મનમોહનસિંહની સરકારે મંજૂરી આપી હતી. તો સાતમા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં જબરદસ્ત વધારો થયો. આવી સ્થિતિમાં આ વખતે પણ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને સારા વધારાની રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, સાતમું પગાર પંચ છે તેને પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ લાગુ કરવામાં આવ્યું હતું અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થવા પણ જઈ રહ્યું છે. તેને મનમોહનસિંહની જે સરકાર હતી તેણે મંજૂરી આપી હતી અને સાતમા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં પણ જબરદસ્ત વધારો થયો હતો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો તમને જણાવી દઈએ કે સામાન્ય રીતે દર દસ વર્ષે પછી એક નવું પગાર પંચ બનાવવામાં આવે છે અને તેમના હેઠળ કામ કરતા કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને ભથ્થાઓની સમીક્ષા કરે છે. આ એટલા માટે પગાર અને ભથ્થાઓની સમીક્ષા કરે છે, કારણ કે એટલા માટે કરવામાં આવે છે જેથી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનને એવા સ્તરે લાવી શકાય કે તેમના જીવન ધોરણમાં સુધારો થાય મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પગારમાં કેટલો વધારો થશે? તો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરે છે, જે કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં વધારો કરે છે. તો સાતમા પગાર પંચમાં આ પરિબળ બે પોઈન્ટ સત્તાવન હતું. જો સરકાર આઠમા પગાર પંચમાં તેને એક પોઈન્ટ નેવું પર રાખે છે તો લઘુત્તમ મૂળ પગાર રૂપિયા ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ થશે. તે જ સમયે જો ફિટમેન્ટ ફેક્ટરને બે પોઈન્ટ છ્યાસીથી ઉપર રાખવાની ભલામણ કરવામાં આવે તો મૂળ પગાર રૂપિયા અઢાર હજારથી વધીને રૂપિયા એકાવન હજાર ચારસો ને એંશી થઈ શકે છે દોસ્તો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો શું ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે? તો કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું હાલમાં પંચાવન ટકા છે. તો માર્ચ બે હજાર પચીસમાં ફક્ત બે ટકાનો નાનો વધારો થયો હતો, જે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. તો હવે જુલાઈ બે હજાર પચીસમાં થનારા વધારાથી ઘણી અપેક્ષાઓ છે. ખાસ કરીને કર્મચારીઓ, પેન્શનરો તરફથી એવો અંદાજ છે કે આ વખતે સરકાર તેમાં ચાર ટકાનો વધારો કરી શકે છે, જેને કારણે ડીએ વધીને ઓગણસાઠ ટકા થશે. તેને આઠમા પગાર પંચમાં મર્જ કરવા અંગે પણ ચર્ચા ચાલી રહી છે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.